નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી Ocean Coaching Classes આપણી યુટ્યુબ ચેનલ પરથી તમને મળવા જઈ રહ્યું છે ગાલા સ્વાધ્યાય પોથીનું તમામ વિષયનું સંપૂર્ણ સોલ્યુશન, જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સપ્લિમેન્ટરી રીડર, એમાં unit number one famous Indian scientist, જેનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપણે આ સ્વાધ્યાય પોથીના વિડીયોમાં ભણવાના છીએ. તો ચાલો કરીએ શરૂઆત સોલ્યુશનની. પેરેગ્રાફ નંબર પહેલો કહે છે, Read the passages and answer the question. Paragraph વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ લખવાના છે. તો ચાલો પેરેગ્રાફ વાંચતા જઈએ, સમજતા જઈએ. પેરેગ્રાફ છે આર્યભટ્ટ વિશે. Aryabhatta studied mathematics and universe. કે આર્યભટ્ટ જે છે એણે ગણિતનું અને યુનિવર્સ એટલે કે આખા જે બ્રહ્માંડ છે એના વિશે અભ્યાસ કર્યો. He invented the digit zero. એણે જે છે ડિજિટ ઝીરો, ઝીરો નામની સંખ્યાની શોધ કરી. ધેરફોર, તેથી, it has become India's gift to the world. એના માટે એ ભારત માટે ગિફ્ટ સમાન છે. Vikram Sarabhai was born in Ahmedabad. અમદાવાદમાં જન્મા બાર ઓગસ્ટ ઓગણીસો ઓગણીસના રોજ. He started the Indian Space Research Organisation, ઇસરોની સ્થાપના કરી છે એમણે. He helped in setting up the first rocket launching station in India. ભારતમાં પહેલું રોકેટ લોન્ચિંગ સ્ટેશન એમણે બાંધવામાં મદદ કરી હતી. Scientists at ISRO are famous around the world for their research about the universe. ઇસરોના જે સાયન્ટિસ્ટ છે, ઇસરોના જે વૈજ્ઞાનિકો છે, એ આખી દુનિયામાં ફેમસ છે, પ્રખ્યાત છે. શેના કારણે? અબાઉટ the universe, તેમના બ્રહ્માંડની રિસર્ચના કારણે. The Chandrayaan three and Aditya L one missions are incredible achievements. તે આપણે બહુ સારામાં આપણી સારામાં સારી સફળતાઓ છે. We will learn a lot about the moon and the sun from them. આપણે જે છે ઘણું બધું મૂન અને સન વિશે જે છે એમની પાસેથી શીખીશું. હાલો, પહેલો સવાલ છે, Aryabhatta invented the digit zero, true or false? કે આર્યભટ્ટે જે છે ઝીરો નામના શબ્દની, ઝીરો ડિજિટની શોધ કરેલી, સાચું કે ખોટું? તો જવાબ લખીશું એમાં ટ્રુ, સાચું છે. હાલો, બીજામાં Vikram Sarabhai started the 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 dot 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 dot, અધૂરું વાક્ય છે, ખાલી જગ્યા છે, ખાલી જગ્યા પૂરી કરીશું. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઇસરો. વિક્રમ સારાભાઈએ ઇસરોની જે છે શરૂઆત કરેલી. પછી છે ત્રીજું, Who helped in setting up the first rocket launching station? કે કોણે મદદ કરી હતી સેટિંગ અપ, ગોઠવવામાં, the first rocket launching station ગોઠવવામાં કોણે મદદ કરી હતી? કોણે મદદ કરી હતી? વિક્રમ સારાભાઈએ મદદ કરી હતી. રેડી? ચોથું છે, Name the two incredible achievements of ISRO. ઇસરોની બે ઇનક્રેડિબલ એટલે કે બહુ જ સારામાં સારી, ઇનક્રેડિબલ એટલે કે જેની તમે કોઈ સાથે તુલના ન કરી શકો એવી બે અચીવમેન્ટ, એવી બે સફળતાઓ કઈ કઈ છે?
Chandrayaan three and Aditya L one missions. Okay, હાલો, પાંચમો છે, Which word in the passage means well known? Well known નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? થાય છે ફેમસ. રેડી? ચાલો, આગળ વધીએ. બીજો પેરેગ્રાફ છે, Doctor Homi Jehangir Bhabha. Doctor Homi Jehangir Bhabha is called the father of India's nuclear science program. ભારતના સાયન્સ પ્રોગ્રામ, ન્યુક્લિયર સાયન્સ પ્રોગ્રામમાં તે એના પિતા તરીકે ઓળખાય છે. Nuclear science is the study of the smallest parts of the world. કે ન્યુક્લિયર સાયન્સ જે છે એ એવા પ્રકારની સ્ટડી છે કે જે દુનિયાના સૌથી નાના નાના ભાગોનું ભણતર કરે છે. The these tiny parts are called atoms. આ નાના નાના ભાગને એટમ્સ એટલે કે કણો કહેવાય છે, પરમાણુઓ કહેવાય છે. He started the Tata Institute of Fundamental Research. એમણે જે છે આ સંસ્થા શરૂઆત કરી હતી. We understand the world around us better. આપણે આપણી આસપાસની દુનિયાને વધારે સારી રીતે સમજી શકીએ છીએ because of his studies, એમના અભ્યાસના કારણે. He has made India proud in the world. એના કારણે ઇન્ડિયાને, આ ભારતને જે છે આખા દુનિયામાં ખ્યાતિ, એક ગર્વની અનુભૂતિ થાય છે. પહેલો સવાલ છે, What is Doctor Bhabha called? Doctor ભાભાને દુનિયા કયા નામે ઓળખતી? લખીશું, the father of India's nuclear science program, દુનિયાના ઇન્ડિયાસ ન્યુક્લિયર સાયન્સ પ્રોગ્રામના નામે. બીજું છે, What is nuclear science? Nuclear science શું છે? તો ન્યુક્લિયર સાયન્સ શું છે? જો, તો અહીં લખ્યું છે, જો પેરેગ્રાફ આપણને બેઠું મળી જાય છે. Nuclear science is the study of the smallest part of of the world. લખીશું આપણે, It is the study of the smallest parts of the world. ત્રીજું છે, ડોક્ટર ભાભા સ્ટાર્ટેડ the, કઈ સંસ્થા ચાલુ કરી હતી? સંસ્થા ચાલુ કરી હતી the Tata Institute of Fundamental Research. Ready? ચાલો, આગળ વધીએ. ચોથો સવાલ છે, The smallest parts of the world are called. દુનિયાના સૌથી નાના નાના ભાગોને, નાના નાના કણોને શું કહેવાય છે? કહેવાય છે એટમ્સ. પાંચમું છે, Which word in the passage means very small? Very small નામના શબ્દનો સમાનાર્થી શબ્દ પેસેજમાંથી ગોતવાનો છે. શબ્દ છે ટાઇની. ઓકે, ચલો આગળ છે ત્રીજું, Sir C V Raman was Indian scientist. કે સર સીવી રામન જે છે ભારતના સાયકાસ્ટિસ્ટ હતા. He was awarded the Nobel Prize for Physics in nineteen thirty. એને ફિઝિક્સ માટે નોબેલ પ્રાઇઝ મળેલું. He brought great honor to our country throughout this achievement. આ સફળતાના કારણે ભારતને બહુ સન્માન મળેલું, આપણા દેશને બહુ જ સન્માન મળેલું. Doctor A P J Abdul Kalam is known as the missile man of India. અને ડોક્ટર એપીજે અબ્દુલ કલામ છે તેને ભારતના મિસાઇલ મેનના નામે ઓળખાય છે. He played a very important role in research on missiles and nuclear weapons. એણે બહુ જ અગત્યનો રોલ નિભાવ્યો હતો. શેમાં? મિસાઇલ્સમાં અને ન્યુક્લિયર વેપન્સમાં. He served as the President of India from two thousand two to two thousand seven. બે હજાર બે થી બે હજાર સાતમાં દાયકામાં તેઓ ભારતના રાષ્ટ્રપતિ તરીકે જે છે ફરજ ભૂમિકા ભજાવી ચૂક્યા છે.
સવાલ નંબર પહેલો છે, What was Sir C V Raman? Sir C V Raman શું હતા? પહેલી જ લાઈન લખ્યું છે, He was an Indian psychiatrist. બીજું છે શું? Who won the Nobel Prize for Physics? કે ફિઝિક્સ માટે નોબેલ પ્રાઇઝ કોને મળેલો છે? કોને મળેલો છે? સર સીવી રામનને મળેલો છે. ત્રીજો સવાલ છે, What is Doctor A P J Abdul Kalam known as? Doctor A P J Abdul Kalam કયા નામે ઓળખાય છે? The missile man of ઇન્ડિયાના નામે ઓળખાય છે. ઓકે, ચાલો આગળ છે, Name two Indian scientist. ભારતના બે વૈજ્ઞાનિકોના નામ લખવાના છે. લખીશું Sir C V Raman and Doctor A P J Abdul Kalam. લખી નાખ્યા. પાંચમું છે, Which word in the passage means respect? Respect નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? થાય છે ઓનર, એટલે કે સન્માન. ઓકે, ચાલો આગળ વધીએ. જોડકું જોડવાનું છે. સરસ મજાનું નાનકડું એવું ટચકડું એવું જોડકું આપ્યું છે. પેલા શું કરવાનું? પેલા પાર્ટ એ અને પાર્ટ બી ને સમજી લેવાનું. પાર્ટ એ એટલે થાય છે what we ask, આપણે જે પૂછીએ. ઓનર એટલે થાય સન્માન. ઇનક્રેડિબલ એટલે કે જેની તુલના કોઈ સાથે ન કરી શકો તે. મિસાઇલ્સ એટલે થાય છે જે આપણે આકાશમાં મિસાઇલ મોકલીએ ને તે. હાલો, અહીંયા છે પ્રાઇડ એટલે કે ગર્વ, ક્વેશ્ચન્સ એટલે કે સવાલ, વેપન્સ એટલે હથિયાર અને અમેઝિંગ એટલે કે જેની તુલના તમે કોઈ સાથે ન કરી શકો તે. ચલો, what we ask ને શું કહેવાય? તો આપણે જે પૂછીએ એને કહેવાય સવાલ, એટલે કે ઓપ્શન બી. ઓનર એટલે સન્માન થાય, સન્માન એટલે ગર્વ હોય, ઓપ્શન એ. ઇન્ક્રેડિબલ એટલે બહુ જ આશ્ચર્યજનક, એટલે આવશે અમેઝિંગ. મિસાઇલ્સ એટલે હથિયાર છે, એટલે આવશે વેપન્સ. બરોબર, અહીંયા આવશે સવાલ, અહીંયા પ્રાઇડ, અહીંયા અમેઝિંગ, અહીંયા આવશે વેપન્સ. ઓકે, સરસ મજાનું જોડકું પણ આપણે જોડી નાખ્યું. ચાલો આગળ વધીએ. એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અતિશય ઉપયોગી સૂચના. ધોરણ ત્રણ થી બાર ના તમામ વિદ્યાર્થીઓને, જી હા, ધોરણ ત્રણ થી બાર ના તમામ વિદ્યાર્થીઓને તમામ વિષયની નીચેની પીપીટી અને પીડીએફ તમારા માટે ઉપલબ્ધ છે. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી એન્ડ ભૂગોળ પોથી બુક સોલ્યુશન, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધી જ વસ્તુ મારા વાલા વિદ્યાર્થી મિત્રો તમને મળી શકે એમ છે. જી હા, તમને પીડીએફ અને પીપીટી ફોર્મેટમાં આ બધી વસ્તુ તમારા માટે અવેલેબલ છે, જે તમે આપણી સંસ્થા Ocean Coaching Classes પાસેથી મેળવી શકો છો. વોટ્સએપ પર મેળવવા માટે આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો, અથવા આપણે એપ્લિકેશન પરથી પીડીએફ જોતી હોય તો પણ તમને મળી જશે. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને અથવા એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના દ્વારા પણ તમે પીડીએફ મંગાવી શકો છો. તો બસ મારા વાલા, આગળ વધીએ. ત્રીજો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને આપેલા શબ્દોના અર્થ લખવાના છે. ઓપ્શન્સ છે આપણા સંશોધન, વૈજ્ઞાનિક, માન, શોધ કરવી અને અતુલ્ય. તો પહેલું છે ઓનર. ઓનર એટલે થાય છે માન, રિસર્ચ એટલે થાય સંશોધન, ઇનક્રેડિબલ એટલે થાય છે અતુલ્ય, સાયન્ટિસ્ટ એટલે થાય વૈજ્ઞાનિક અને ટુ ઇન્વેન્ટ એટલે થાય છે શોધ કરવી.
તો બસ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સપ્લિમેન્ટરી રીડરનો યુનિટ નંબર વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સપ્લિમેન્ટરી રીડર યુનિટ નંબર ટુ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.